વડોદરા શહેરમાં પ્રજાસત્તાક દિનની અનોખી રીતે ઉજવવામાં આવ્યો. વડોદરા શહેરમાં વડોદરા રેલવે પ્લેટફોર્મ એસોસિએશન દ્વારા સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે મફત આંખોની તપાસ કરીને રાહતમાં ચશ્મા આપવાનો કેમ્પ કરવામાં આવ્યો. આ કેમ્પ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર જ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ઇન્દુ બ્લડ બેંકે સહયોગ આપ્યો હતો.